ભાનુબેન બાબરિયા ગુમ તેવા બેનરો લગાવી વિરોધ આજે રાજકોટ તાલુકાના કસ્તુરબા ધામ ખાતે જે આવેલ ત્રિવેણી સંગમ કે જ્યાં અત્યંત પૌરાણિક સ્થળ છે અને ત્યાં શ્રાવણ માસમાં હજારો શ્રદ્ધાળુઓ સ્નાન અને દર્શનાર્થે આવતા હોય છે અને જ્યાં એક પીપળો વાવેલો છે કે જે પાંડવો દ્વારા વાવેલો છે અને મોક્ષ પ્રાપ્તિ માટેનું જે એક અહીંયા કાર્યો થાય છે કે જે પિતૃના મોક્ષ હોય એના માટેનું અહીંયા હવન્ય કાર્યો થતા હોય છે આ ત્રિવેણી સંગમ ખાતે કે જે પુલ છે જે અત્યંત જર્જરીત હાલતમાં છેલ્લા પાંચ સાત વર્ષથી તંત્ર તથા ધારાસભ્યોને રજૂઆત કરવામાં આવે છે ત્રંબા ગામ દ્વારા પણ છતાં યોગ એક પણ પ્રકારનું યોગ્ય નિરાકરણ આવેલું નથી જો આ પુલ તૂટશે તો એની આખી જવાબદારી તંત્ર તથા ધારાસભ્ય ઉપર રહેશે આજે અમે ત્રંબા ગામ તથા આજુબાજુના ગામ લોકો કે જે અહીંયા મંદિરે સેવામાં આવતા હોય છે એ બધાએ નક્કી કર્યું છે કે ભાજપના કોઈ પણ આગેવાનને ત્રંબામાં પ્રવેશવા દેવામાં આવશે નહીં બે હજાર બાવીસની ચૂંટણી વિધાનસભાની ગઈ પછી ભાનુબેન કે જેઓ એનો મત વિસ્તાર આવે છે ત્રંબામાં હજુ સુધી દેખાણા નથી પોતે કેબિનેટ લેવલના મિનિસ્ટર હોય અને જો આવું એનાથી નાનું કાર્ય પણ ન થતું હોય તો અમે આજે ગામ લોકો દ્વારા ભાનુબેન કે જે ગુમ થઈ ગયેલા છે એવા પોસ્ટર લગાવેલા છે અને ભવિષ્યમાં એને પ્રવેશ બંધી કરવામાં આવશે જેની બરોબર અમે નોંધ લઈ છીએ અને જે કોઈ ભાનુબેનને ગોતિયા છે એને ટ્રંબા ગામ વતી એકવીસ હજાર રૂપિયાનું અમે ઇનામ આપવા છે सागर लक्ष्मी एग्री सीड्स ना एरंडा बियारण स्टार्ट ऑन मत की रहने उपज भरपूर स्टार्ट ऑन इरंडा बियारण इरंडा बियारण कॉस्बोस लांबी चाची माड़ो मा शक्ति के भरपूर सुकारो पाके उपज लख लूट कॉस्बोस एरंडा बियारा